ચલો આપણે હવે ટેસ્ટી momos બનાવીશું. Swaminarayan Swaminarayan રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે એક ન્યૂ રેસીપી લઈને આવી છું, જે નેપાળની ફેવરેટ વસ્તુ છે, જે momos. એ આપણે આજે ગુજરાતી સ્ટાઇલથી કરશું. હવે આપણે એ રેસીપી બનાવીશું. આજે રેસીપી બનાવું એનો વીડિયો તમને મારો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો આપણે momos બનાવવાનું સ્ટાર્ટ કરશું. કોબીજ મેં અગાઉથી છીણી લીધી છે, કાપી લીધી છે, જે મેં ત્રણસો ગ્રામ લીધી છે. બે નાના ગાજર લીધા છે, એને પણ મેં છીણી લીધા છે. એક કેપ્સિકમ લીધું છે, એક વાટકો. એક ટેબલ સ્પૂન મીઠું લીધું છે. હવે આપણે કોબીજ, ગાજર અને મીઠુંને ત્રણેયને મિક્સ કરી દઈશું. હવે એને આપણે પાંચ મિનિટ માટે પાણી બધું નીતરી જાય એના માટે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે મોમોઝની ચટણી બનાવીશું. આપણે ગેસ ઉપર મેં પાણી અગાઉથી મૂકી દીધું હતું. એમાં હવે મેં ચાર ટામેટાં લીધા છે, એને આપણે બાફવા મૂકશું, પાણીમાં ઉકાળવા. પાંચ સાત કાશ્મીરી મરચાં લીધા છે. હવે એને આપણે ઢાંકી દઈશું. બફાઈ ગયા. હવે આપણે હવે કાઢી લઈશું. આપણે એને આપણે મિક્સરમાં ક્રશ કરી લીધા. આપણે હવે એના માટે વઘાર કરશું. એમાં મેં આદુ નાખ્યું, સતળે જાય એટલે આપણે એની અંદર હા જે પ્યુરી ટામેટા મરચાંની બનાવી હતી એ નાખશું.
બફાઈ ગયા પછી મેં છાલ ઉખાડી અને મીઠું નાખશું એક ચમચી, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો એની અંદર થોડો થોડો નાખશું, અડધી અડધી ટીસ્પૂન જેટલું વિનેગર નાખશું. હવે એને આપણે ચડવા દઈશું બે પાંચ મિનિટ માટે. હવે આપણે જે કોબી છે મૂકી તે આપણે હવે કપડામાં લઈ લઈશું અને પાણીથી નિતારી લઈશું. હવે આપણે કથરોટમાં કાઢી લઈશું. હવે આપણે એની અંદર બધું મસાલો કરશું, એને છૂટી પાડી દઈશું. હવે આપણે એની અંદર મસાલો કરશું. એક મેં મરચું નાખ્યું, આદુ આદુ નાખ્યું મેં અડધી ટીસ્પૂન જેટલું, હળદર નાખશું આપણે થોડીક, મરચું થોડું નાખશું આપણે, ધાણા જીરું એક ચમચી જેટલું નાખશું, મરીએ નાખશું આપણે એક ટીસ્પૂન જેટલા, જે એનો ભૂકો છે મરિયાનો. આપણે થોડી ચીલી ફ્લેક્સ નાખશું, ઓરેગાનો નાખશું આપણે બે ટેબલ સ્પૂન જેટલું અને કોથમીર ભભરાઈશું. આપણે પનીર નાખશું થોડું, પચાસ ગ્રામ જેટલું પનીર નાખશું, ચીઝ પણ પચાસ ગ્રામ જેટલું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે એના માટે લોટ બાંધશું. મેદો અને ઘઉંનો લોટ બે મિક્સ કર્યો છે અને મીઠું એક ચમચી જેટલું નાખ્યું, થોડું તેલ નાખશું આપણે.
હવે આપણે એને લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે પાંચ મિનિટ માટે એને રેસ્ટ આપશું. રેસ્ટ અપાઈ ગયો. હવે આપણે એના લુવા પણ કરી લીધા. હવે મોમોઝને બાફવા માટે આપણે પાણી મૂકશું અને એની ઉપર એક જારીવાળું સ્ટેન્ડ મૂકશું. પાણીમાં મીઠું નાખશું આપણે, થોડો અંદર ગરમ મસાલો પણ નાખશું, જેથી મોમોઝમાં જેની એની વરાળ એટલે ટેસ્ટ સરસ આવે. કાણાવાળું આપણે એનું જારીવાળું મૂકી દીધું કાણાવાળું, અને એને તેલથી ગ્રીલ કરી લીધું છે. હવે આપણે એને મોમોઝને વણીશું. એના momos માટે પૂરી જેવું વણીને બધી એકી સાથે વણી લઈશું. પછી એને આપણે ભરી મોમોઝનો જે મસાલો કર્યો તો એનો ભરીને આપણે હવે બે સ્ટાઇલથી કરી શકાય, એક ઘૂઘરા ટાઈપ અને હવે આપણે આ કચોરી સ્ટાઇલથી એને ભેગું કરીશું. આપણે આને કચોરી ટાઈપ બનાવીશું અને ઘૂઘરા ટાઈપથી પણ તમે ભરી શકો છો. આપણે પાણી ઉકળી ગયું છે. હવે આપણે બધા momos ભરાઈ જાય એટલે આપણે એની અંદર મૂકી દઈશું. હવે થોડું વધારે ગ્રીલ તેલવાળું કરવાથી આપણા momos ચોંટી ના જાય. હવે આપણા momos રેડી છે. આપણે એની અંદર ગોઠવી દઈશું જેટલામાં એટલા. હવે આપણે એની પર ઢાંકણું ઢાંકી અને એને બાફવા દઈશું. તો બફાઈ ગયા. હવે આપણે બધા એને બહાર કાઢી લઈશું. આ બાફી બાફેલા પણ ખાઈ શકાય. હવે આપણે એને સાંતળી લઈશું. સાંતળીને કરાય અને તેલ તેલ મૂકીને તરીને પણ કરી શકાય અને બાફેલા પણ ખાઈ શકાય. ત્રણ સ્ટાઇલથી કરી શકાય છે. આપણે આ momos સંતળાઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા. આ momos.